રામ લખનની જોડી રે આપણી, કોઈ શકે ના તોડી રે આપણી. રામ લખનની જોડી કે આપણી, રામ લખનની જોડી.
હે ઘોડોવાળા,
આ તો થાચી રહ્યા હો.
લોબેન હતું નહીં.
લોબેર ને કાઠું પડી ગયું મને તો બહુ. આજ તો
આ તો ઉનાળાનું તો એવું રહેવાનું તાપનું ના, ગરમી આજ બહુ નહીં.
ગરમી બહુ છે, મને તો આજ તો બહુ આમ પથ્થર પડી ગયું.
અને કહુંબો હવે તમે પ્યોર વધારે જોર મળ્યું નહીં.
ના ના, ચો વધારે પીવું.
આજે જ 6 હાથ તો મને મેં ગણ્યા અંદરિયા.
વાત સાચી છે, પણ પેલા હેડ હેડ કરો મારા આવડશે, શું કરવાનું હવે?
ના ના, તો હવે આ તો હું જે પીવું છું પીવું બરોબર, પણ તમે આટલા બધા પેલું ના રાખો ને, ના પાડી દો. આ તો મારા ઈરખામ પાવ્યા ના સડાવ કે સુખ સડતા બે ભાઈ
વાત સાચી છે.
તાણે આપણે બે બંધણી થઈ જાય તો ઉપાધિ આવે.
એટલે તમારે એકલા જવાનું હવે, હું નહીં આવું. રાવણું પણ જબર હતું, જમાવટ મસ્ત લાગી એમ.
રાવણું જબર કર્યું અને માણસો આયા પાછા. આ તો ભાવિક માણસ ના અહીંયા શું આવે?
ભાઈ માણસ નહીં હવે
છોકરા પાણી લાવજે.
એ જોઈને તો જ્યાં હતા આપણે બે જણા.
ના ના, જાવું પડે યાર, બધાના દરેકના ઘેર આવીને ઉભો રસ ભાઈ હીરોય
ચાલ હા બાબા,
હાલ જ.
એટલે તું કેમ ઘેર દશા કોલેજ કેમ નહીં ગયો?
એટલે હાલ આગળ પરીક્ષા આવે ને એટલે વોચવા બદલે રજા આલી છે.
લ્યો
લે તો ક્ષેત્રમાં જવું છું કે
ક્ષેત્રમાં નહીં જાવું, સણકાવશો ને તો ભણવાનું છે, ભણવા દો નહીં.
આ પણ રજાન દાડે તો જાય કે ના જાય? પેલો એકલો મથે બાપડો.
ના ના, રજા દાડે તો સોપડી લઈને બેસ, એ તો કરે દા રે. ક્ષેત્રમાં ગયો હશે ને મહેન્દ્ર?
તમે મોઢા સળાવો છો.
મહેન્દ્ર ક્ષેત્રમાં છે ને? લ્યો તો હું ક્ષેત્રમાં જઉં છું, આબુ છે?
હવે હેડો, હું આવું.
લ્યો હેડો તા.
ઘેર બેઠા હું કરશો અમે?
તો મારે તો પેલા ટેબા વાળા રોધડા આવે છે, કદાચ આજ રાતે જો નહીં હેડો. હા જબર જબર, આ બધા ખચેરી ઢગો ચડાઈ દ્યો.
હવે આટલું કર્યું, ઓનું બાકી છે તો હવે આટલું કરી નાખું પરો.
ના ના, આ સારું કર્યું.
અને આ લીલા લીલા રે ને સાઈડમાં કરી દેજો.
એ તો કરી નાખું એક બાજુ હમણાં.
એ તો હવે આ તડકો પડવા માંડ્યો ને, હવે હુકાઈ જાય બધાય.
ના પણ નેચે લીલા રે.
હેડો તો આ તો ખચેરી રહે. આપણે પેલા વિષ્ણુજીને બોરે જતા રૂ ભરાય છે ને, હજુ હિસાબ આલવા કેમ આયા નહીં?
ના ના, એ મારું શું કોમ છે? તમે તાર જતા હો ને, હું વાયકણ ઊંચાળામાં આપણે પેલા હજાર રોજડા આવે છે, હું જતો આવું.
હા એ બરોબર.
હા હા, તે જો તમે હો વાપર્યો, શાંતિ શાંતિ કરજો.
હારું હેડો, હું જઈને આવરો. હો.
હારું હારું.
ભૈયા ખેતર તમે રાખ્યું
ઓય
તો આ રસ્તો છે આખો કાઢી નાખ્યો વટલો.
કયો રસ્તો?
આ તો રસ્તો છે યાર, આ તો આખો ચારો તમે સાહડો બનાવ્યો.
આ હોય ચો રસ્તો હતો? તો ચો રસ્તો?
ઓય રસ્તો હવે હેડે હાટે રસ્તો થઈ જાય.
તાણ
એટલે આ રસ્તો છે, હું પેલા મફાજી ને પેલા ભરતસિંહ ને બે જમીન હારી વાવું છું ને, આ ટ્રેક્ટર લઈને આ તો હોય જ આવે. આ તો પેલા રોધડા ને એવું આવતું એટલે આ વાયર ટૂંક સમય માટે જ પહોંચ્યા છે. આખું આ અહીંયા વોટડીમાં ટ્રેક્ટર ફરે હોયથી જ આવે છે.
એ વાત સાચી, પણ આ તો અમારે કીધું શેડી નાખવાની, બધું બાજરી ઉગતી થઈ જાય ખોટું.
હા, એક આખો ચારો ના વધારે થયો અમારે.
તાણે અમારે એક હળાયા જમીન બગડે ખોટી.
એટલે એમ પૂછ્યું તું?
એમાં હું પૂછવાનું? મારા અમારા ક્ષેત્રમાં અમે પૂછવા જઈએ
એટલે એમ પૂછ્યા વગર તો ગામમાં આમ કોઈ હેડી નહીં કહેતું એના ખેતરમાં હોય, અને તમે એમ પૂછ્યા વગર આ તો એમ ખબર જ નહીં હોય ને કે પથારી ફેવરી નાખી તમારી.
એ પણ હારી ચો અહીંયા ખેતરમાં આવે છે?
તાણે.
એટલે રસ્તો અહીંયા ખેતરનો છે અને તો બે માથા બારે કોઈનું રાખતા નહીં.
હા એ ભાઈ હસી, પણ
કોઈનું ના રાખતા તો અમે ચો કોઈનું ખમાસો તાર.
અમે માથા ભારે જ છે.
અને આળો બાળો હમણાં નાખશો ને.
એ તો બધું તાણે એ શું એનું ઓછું થઈ જવાનું અહીંયામાં.
એ નાશા હાટે શું પેલું થઈ જવાનું છે?
અલ્યા તારી વાયને ડફોળા કરી નાખ્યા મારા ઓળશે ને. મારા ઓળશે ને આખો રસ્તો મારો તો કાઢી નાખ્યો છે વાયને તો. સી કેટલા હાર્યા? ઓ આ હાર્યા કે? ઓ ઓય ઓય
શું છે?
થોડા ફૂટી ગયા હોય તો
આમ
અલ્યા રસ્તો શેડી નાખ્યો, હું ચમચમ કરી?
રસ્તો હોય તો તમને લસ્યા લેવા આટલી ટણી કરો છો.
અલ્યા રસ્તો મારો છે યાર, હોય ને ટ્રેક્ટર જાય મારે ઓટલીમ.
ઓય કોઈનું નામ નહીં લખેલું, હું મારા ક્ષેત્રમાં શેનો હેડવા દઉં?
ચમ ના હેડવાની એટલે તો તારું એટલે ચાલેલું હોય કણ?
આ તો પેલો ધણી બદલાઈ ગયો.
આ તે પૂછવું તું કે એને?
મારે કોઈ પૂછવા ના આવે. મારા ક્ષેત્ર મેં એના પૈસા રોકડા ગણીને આલી લીધા છે.
ના ના, પછી તો બાદરી મોટી થાય ને તો મારા ટ્રેક્ટર હેડ છે, પણ ભાઈ જાય ને કોઈ નું કોઈ કહેતો નહીં. તો તને કીધું
અરે હેડાળી દેજો, તાકાત હોય તો એમાં તો હેડાળી દેજો ક્ષેત્રમાં.
તમે એટલે ગરમી કેમ કરી તું તે?
ગરમી ગમે એને કરો, એમાં શું છે?
અરે ગરમી કેમ કરી તું? હમણાં મેલ્યો હમણાં ગરમી.
અલ્યા મરી જાહી રે આપણા પરબલા છે હમણે.
અલ્યા શું સમજી અરે હાથ ઉપાડે છે.
ના રવા દો, રવા દો.
અલ્યા અરે સડી બેસી
ના ના રવા દો તમે. અલ્યા મુવા જવા દો ભાઈ, એ ભાઈ જવા દો, જવા દો.
તો મારું શું ધોકું તો બાજુ હોય, પગ મસ્કી જાય.
તમે ધોકું બાજુ મને આમ કાળ નહીં હમાતો.
હા તો મને જબર ચડ્યો છો.
મારા જીવનમાં પહેલી વાર મારા ઉપર ચિયો હાથ ઉપાડી ગયો.
શું કરશો? હેડો ઘેરથી હથિયાર લઈને આવો હેડો.
ના, હું એને હવે હાલ કશું નહીં કરું. હું એનો સમય આવે વાત એક આતાનો ઓછો જ કરી નાખો.
હું તો ગમે ત્યારે ભેગા થાય તો પાડ્યો હો.
ના, મારી રજા સિવાય તું કશું કરતો ના.
અને રસ્તો તો આજે નહીં કાલે નહીં, ગાડી હાલવાનો જ નહીં.
રસ્તો તો એને કદી નહીં કાઢી આલવાનો. લેટ ઘેર.
ઓ તને બખાડો થતો તો
આ રસ્તા બાબતે
તે હું નતો કહેતો, મુક રસ્તો તમે કાઢી નાખ્યો.
હોય તો બરોબર હે, પણ જે તો થવાનું થઈ ગયું, પણ તો જોઈ લેવું.
થઈ ગયું નહીં. અમે બે ભાઈ મારા છે, બે ભાઈને એવું સંભળે કોઈને ગોઠે એમ નહીં. હું આટલા વરાથી વાવું ને પણ મારા એમ પેલા મોટા ભાઈના છોકરા અંગાત કોઈક માથાકૂટ થઈ હતી ને તો મારા છે ને મને 3-4 થાપો મેલી દીધી. બોલો, આટલા વરાથી વાવું તોય
એ વાત સાચી, પણ અમે તો આજ નહીં તો કાલ છોડશે નહીં.
એને તો નહીં પહોંચી વળો.
અરે ના પહોંચ્યા હવે.
તમે તાર જોઈ લેજો.
જેટલા પેલો એડન ઠેસર આવે છે
આપણા ઉકાન એ જો
ચમ
એ રાવણું નતું બેહાર્યું,
પણ ઉકાનીએ જવાન નતું ના પાડી હતી.
પણ મને ઘણું ઘણું કીધું તું એટલે
એટલે પણ હા કોઈ એનું પાણી આપણે પીવાતું નહીં. અહીંયા તમે જો છો મારા દુશ્મના નહીં કેમ તમે વધારે ચાલુ કરી દીધું છે જવાનું?
દુશ્મન ના એ ચો એ તો, પણ હવે એ બાપડો એવું રાખતો નહીં.
એ રાખતો નહીં પણ થોડોક વિચાર કરવો પડે. હાવ નાડા વેળા કરી ના જવરાવરાય આવી રીતના. મને પૂછવું જ તું
વાત સાચી છે, પણ હવે શું કરવાનું?
એમ નહીં, પણ આ કહું બે સડી જશો આ ફણ આટલું આટલું પીવો છો ને સોને મોને મારે સોને જતા રહો, તે દાડે સોને મોને જતા રહ્યા હતા. આટલું બધું પીવો તો આ છોકરા ચીડે પૂરું કરી
તો પીવું
પીવો છો કે તાણે ભલા આદમી શરમ આવે છે આવી રીતના? એના ઘેર તો કૂતરું જાતું નહીં, તમે જતા રહ્યા ઉકલાની.
પણ જે ઉઠવાનું હોય એ ઉઠો, જો બેહવાની હોય બેહો, ઘણું મારે ના કહેવાનું હોય.
અરે હેડો નીચે.
જો નેજુ નેજુ આ ત્રીજી વખત છે હવે.
લા દસા, હેડ તૈયાર કર દોડિયા બધું, હેડ હેડ ફટાફટ.
હા,
લા બોલીને જા હેડ.
એટલે કાકા કેટલી ઘણા ગુલામી કરવાની તમારે?
કેમ
આ મોટા બાપાની ગુલામી કેટલી ઘણા કરવાની આપણે બેની, કહેજો તમે.
આની ગુલામી?
ઈ જાણ આવી તાણ તમે સણકે સણકે જતા રહી આપણે બેન, બરોબર? હા,
એ તો મોટા હશે એટલે એવું કરે, કશો વાંધો નહીં.
અરે મોટા એવું ના હોય, એને રાવણા કરી ઈ ચાલે, અને તમે જો રાવણ જાઓ એટલે તમે સણકે ઘેર આવીને જતા રહી ઈ ચાલે? હા, આ પોર કપાનો ને એડાનો તમારે એક રૂપિયો ભાગ બતાવીએ ને, ચિયો હિસાબ બતાવ્યો કો? રૂપિયાનો હિસાબ બતાવ્યો
વાત તો સાચી હો તાર કેવી,
તાણી. અને તોય પાછું આવીને આપણે બે ફૂમરાવાય. આપણે બીજું કોઈ નહીં કાકા, જમીનમાં ભાગ કરી દો, ભાગ પાડી દો, જે આપણે ભાગે આવતી ને જમીન લઈ લો, આપણે બે વાયા જાય શાંતિથી, બીજું કોઈ નહીં.
વાત સાચી તાર કેવી હો.
તાણી અત્યારે લગીર ભરી વાત હતી ને જેટલા આપણે આપણે બેન કોણ ફોડીને જતા રહ્યા, કેટલું વપરાયું
આ તો સાચી જ. તો કદાચ જઈને કોકના રાવણા મન બોલે તો ઇજ્જત શું રે?
તાણી. આ આબરૂ જાય ગોમ વચ્ચે.
નહીં જાવું હેડ ઠેસરે, નહીં જાવું,
આપણે તમે તાર છે ને જમીનમાં ભાગ પાડી દો, જે આવતી હોય ને જમીન એ આપણે લઈ રહો.
નહીં જાવું ઠેસરે હેડ.
તાણી.
જાઓ ભળ્યો ઠેસર નું કઈ આયા કે નહીં? એટલે ઠેસર વાળો આવ્યો નહીં.
ના નહીં કીધું.
ચમ
તો નહીં કીધું.
પણ નહીં કીધું કયા હતા? પેલા મજૂર ને બધું બેહી રહ્યું છે, પેલા છોકરાને કીધું મેલો તમે, તો છોકરો હજુ આવ્યો નહીં. પેલું ખડું હમું કરવાનું છે.
ના નહીં કીધું,
પણ આમ હમું બોલો, ઉતાવળ બોલો, જેમ ધીમું ધીમું બોલો છો.
નહીં કીધું યાર, કહું છું નહીં કીધું,
હા એમ તો જવાબ તો આલો, હું ચારનો પૂછે દઉં છું.
નહીં કીધું વળી.
જો હડો તો ઉઠો, કઈ આવો ને હટ હટ આવો હડો.
ના તમે તાર તમે બાપ બેટો કરો છો,
ચમ વળી બાપ બેટો કરો એટલે
અમાર નહીં લેવું, કશું નહીં લેવું.
લે હડો હડો, પેલું હા માવઠું થાય તો બધા એના ભેના ફેદવા પડશે.
ના ના તમે તાર જો ઊંધું વાઈ નાખો ને તમે તાર રાવણે તમે કરો.
ચમ વળી આવું દોઢું બોલો છો?
ના ના અમારે કોઈ કરવું નહીં, તમે તાર ઊંધું વાઈ દો અને પછી એવું હોય ને તો મને પોર મને નોખું કરી આલો.
પણ નોખું લ્યો, આ વળી ચોથી સવાલ આવ્યો હારું નોખો કરવાનો.
ના ના મારે હવે ભેગું નહીં રાખવું અમે.
પણ એમ કે હું ચો ખાઈ જઉં છું? કોઈ કોઈ ખાઈ જતા બધા ભેળા ખર્ચા નહીં નીકળતા, બધા ભેળું નહીં પેલું કરતું. તમને હારે ને હારે હું રાખું છું, કોઈ આમાં હું ખાઈ જાઉં છું?
એ તો રોમ જોણે છે, ખોસો નહીં ખાતા એ તો.
પણ મને એ લાગે છે કે તમે કોકના કોણ કોકની પૂજા દસલાન માં જ બેઠી બેઠી ખેલ કરે છે.
આ એને જ કોણ ફૂંચેલા લાગે છે તમને? અને એની વાજે સડશો ને તો પથારી ફરી જાય નહીં, બે ભેળા બેસી ગો.
કોઈ એન વાજે નહીં સડ્યા અમે.
આ એ જ બે બેઠી બેઠી દોત ગાઢા બેઠી બેઠી મને એના પેલે છક જાય છે.
ના ના, એ બધી ખોટી વાત છે.
હાર તો હેડો, અત્યારથી ઊભું આવે તો તમને ભાગ આલી લ્યો હેડો.
ના ના, તમે તાર ભાઈ કાઢજો તમે.
ના પણ મારે નહીં લેવું ને. તમે તાર જે પેલા આયડા ને કપા ને બધું છે તમને આપણે અડધો અડધો આલી દઉં તમને હેડો. આ પોરથી શું કરવા
હા, તો મારા ભાગનું પડી મેલજો. જો તમે તાર જો મારા ભાગનું પડી મેલજો.
આમ ફાઇનલ કહો છો?
ફાઇનલ ફાઇનલ વળી જાણ હોય કહેતા નહીં મોટા દુધવાણીને એટલે વળી આખો દાડો નેના ભાળીને બોલ બોલ કરે, બોલ બોલ કરે આખો દાડો.
પણ ચાણે હું બોલ્યો
ના તાર અમે તાર નહીં કોઈ પીપીન પેલા થઈ જતા.
મને વેમ તો જેટલાય દાડે પડતી હતી. પેલી ખાટલા બે હતી હતી ના દસલાઈન માં કાળિયાન માં બે હતી હતી, મને ખબર તો પડી હતી કે કોક તો કોક માં રેડ છે કોકમ.
એમ ના બોલો તમે, એમ ના બોલો હવે, એમ ના બોલો તમે હવે.
આ બેઠી બેઠી શું લાગે મને અત્યારે દાદુ ક્યારે આવશો ને
એ તો તારી બહેરાન તો બોલશો જ નહીં. અને પા ની ખમી પાહ
ના ચમ ખબર ઢેસણ વસૂડી નાખો. અત્યારે
હના વસોડો,
ચેવી દાઢી કરી રહી છે, આ કેટલું બોલી રહી છે.
હના વસોડો, ઘેર વસોડો તમારા. જો
પણ અમારે તો ના બોલી કે આવું તમે થોડુંક આ બૈરો સામું થોડુંક પેલું રાખો, થોડુંક વાપરવાનું ઓછું રાખો. આ ફાટ પડી ન ખાઈ
કશું ફાટ નહીં પડાય, તમે જો તમારું કામ કરો.
બે છોની મને કે લપા કર્યા કર્યા મણી.
હેડતા થઈ ગયા ભાઈ, બોલી પાળી ગયા જાણ હોય તાણે ભાઈ, ભલે પાળી ગયા, બીજું કોઈ નહીં.
લે ભરતજી,
શું છે, ચમ બોખા કરે
એટલે પેલો ઠેસર વાળો કંટાળીને થતો રહ્યો, મજૂરે થતો રહ્યો.
તે
તો મફુકા તમે બોલાવા આવ્યા હતા ચોઈ ગયા?
એમ ખબર, મને એવું ખબર.
તો અમને ખાતર ને ઠીલી લે પૈસા આલો તો પેલા કપા તો પાઈ નાખું આજ પોણી વાળા.
મારા જોડે રૂપિયો નહીં, આ તને કહી દીધું.
પણ રૂપિયો નહીં તો પણ હું કરું કે પેલા આ પછી પોણી નહીં વાળા પાછું.
એટલે ના વળે તું તાર હો હું કહી જા, તું મારા જોડે તાર પૈસા લેવા નહીં આપવાનું.
તો પણ આટલી ઘણા તમારા જોડે જ લેવા આવતો હતો, કના જોડે? જમીન તમારી બે ભાઈ ની વાવતું કના જોડે લેવા આવતા?
બે ભયને તું આવે ને હવે મારા ભાગની ના વાવતો તું, આ તને કહી દીધું.
કેમ તમારા ભાગની?
મારા ભાગની તાર વાવવાનું નહીં. મારા ભાગની હવારે હું ટ્રેક્ટર મેલ્યો છેડાઈ જાય.
પણ તમારે બે ભેગી તો મને ચિયો ખબર છે કે તમારા ભાગનો ચિયો મફુ કાકા ભાગ ચિયો? હું તો ઠીઠથી બે ભાઈ ની વાવ છું, મને ચો ખબર છે કે તમારી ચી મફુ કાકાની ચી એમ.
ના, અમાર બે ભયાની તમારે બે ભયાન કોઈ લેવા દેવા રહ્યું જ નહીં. હવે તને સુખી વાત કરું, બે ભયાની કરી જ નહીં તું આખો દાડો.
લે આ તમે લેવા દેવાના યાર, મારે વચ્ચે પેલું કરીને મેલો આવે
તું તાર ઊંસારું ખેતર મારું છોડી મેલજે, હું હવાર ખેડી નાખ્યો અહીં. અને પૈસા લેવા માર જોડે આવવાનું નહીં, જવાનું એમ જોડે તાર.
તો મારે શેડે નાખા ઉપર મેં મજૂરી કરી એનું શું?
આ તને કહી દીધું. મજૂરી તાર જોવાનું પેલા જોડે લેજે તું જા, હેઠ નેકળ હોય ઉડ્યા આયા હોય.
લે હવે મફુ કાકો ચો જ્યાં છે પડશે. અરે બે ભાઈ હમણાં રાગે પડીને રહેતા, એક થાળીમાં ખાતા હોય ને અચાનક શું થયું ખબર ના પડે. ખેતર બાદ જવું પડે, ખેતરમાં મફુ કાકો હોય તો ભેગો થવું. એટલે પેલા મફોજી આયા હતા ખેતરમાં?
ના, હું શું કાંઈ એની વર રાખું?
લે હાય મારા અડશે તો મારે હેજી વેજી એના ડખામાં મારે હેરાન થવાનું. પેલા ઘેર હરખો જવાબ આલતા નહીં, હાર્યા ચો હાથમાં આવતા નહીં. હવે તો મારે કરવું શું હવે?
ચમ હું થયું એવું તો?
એટલે બે ભાઈ કોઈક માથાકૂટ નહીં થઈ તે હવે ખેતરમાં મને અડધું અડધું આલી દીધું. હારી ઓમો બાબાનું ના ઓમો બાબાનું, હવે મારે વાવેતર કરેલાનું મારે શું કરવાનું?
હા, એવી તો શું માથા કૂટ વળી નોખું કરી નાખ્યું છે.
હવે શી ખબર એનો જમીનના તાણ નોખા ભાગ પાડ નાખ્યા અને શીખર શું કર્યા કોક
હા, તું નોખા રોટી કરી નાખ્યું.
તાણી નોખા ભાગ ના કર્યા જમીનના બધા અલગ અલગ. હવે મેં તો વાવેતર ભેગું કર્યું તો હવે મારે શું કરવાનું?
હા,
આમ ભેગા થતા નહીં. હવે પેલા ઘેર હોય તો હરખો જવાબ જ નહીં હાલતા. પેલા તમારે પેલા નાના ભાઈ અંગાથી તાર માથાકૂટ થઈ હતી ને.
વાપર્યો એ બે નમ મારો અમે ના લ્યો, મારું ખોટું મગજ ખરાબ થઈ જાય. તમે તાર જો, તમે તમારે ગોતી લેજો જે હોય તો.
એટલે આ એ તાણે ચોકણ તો ભમતા હેડે છે, મારે હેજી વેજી ઉપાધ્યો થઈને રહી છે.
ના દસા બોલાય
હા કાકા બોલો.
તું પેલા ટીકલા ઠેસર નું ક્યાં થાય અને હું જો આપણા ભાગના એડાનો ઢગો નોખો કહી દઉં.
હા કહી દીધું બધું?
વાહ, કહી દીધું કહી દીધા બરોબર.
બસ તો હું કહેતા હોય.
તું જા, હું જઉં ખેતરમાં અને પાછો તરત આવજે.
હા હા.
વાપર્યો પાક્કા આમાં હતા ને ક્યાં થઈ રહ્યો ક્ષેત્રમ છે?
કમ્પ્લીટ મેં જાતે જોયા છે.
હા લે હેડ. એ ભાઈ, આપણો રસ્તો માપ્યાલો
રસ્તો તું હું માપ્યા તો હજી મારે ટ્રેક્ટર હેલ છે એટલે મપાઈ જાય. એમાં હું કહેવા આવે હેઠ નીકળ.
એમ નહીં, આજે તને ઊંઘાડી ઊંઘાડીને માપ્યાલો છે.
તે તું કહેવા હું માગે છે?
આડો પાડી પાડીને તને રસ્તો આજ માપ્યાલો મારે.
ના તું જાન હોય ગરમી કરાય તું.
તું આ અને પકડ પકડ.
એ મફુજી, એ મફુજી, એ મફુજી, એ લ્યો,
ખટ પકડ પકડ.
એ બાપુજી,
શું સમજીને આયા લ્યા લડવા?
હું હાથ જોડું, છોડી મેલો મારા ભાઈને.
અલ્યા અમારા બે જણાને શું ટસલ પેઠી તમે વિરોધમાં રહ્યા એટલે તમે શું ફાયદો ઉઠાવવા આયા?
ના
હે, આખો રે આખો રે,
એ હાથ જોડું, છોડી
જવા દો,
ના આવી જવા
મેલો.
જવા દો હવે.
શેતર. અરે એમ ના જવા દેવું નહીં, શેતર ને બેતર બધું છોડી ના આવી જવાથી હાલ લે ના આવી દો.
હારો, અમે જતા રહ્યા.
હાલ જ હાલ જ.
જો ભેટારો થઈ ગયો. અરે
આ મારા બેટા અચાનક આયા, એ છેતરી ના આયા મારા બેટા.
આ હું ના આવ્યો તો મારો વળશે, આ તો નહોતું કરી નાખો તારે.
લા મારો ભાઈ સિંહ જેવો હોય ને એને તાકાત છે મારો બાલ ઓકો કરી કે
અરે હજુ કે તો જમીન છોડીને કાલ જો નજરે પડે તો કટકા કરી નાખું જાણા જાણા.
એના ના ભારે હવે એ તો એના હાથ ભવનનું જ્ઞાન થઈ ગયું. હેડો
અલ્યા ગમે તે વેર ઝેર હોય તો શું ભાઈ ભાઈને હું ભરપાર આંગત મારવા દઉં? ના મારવા દઉં.
ના ના.